આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની હેટ્રિક થવા જઈ રહી છે, ત્યારે માત્ર ને માત્ર પૂનમબેનને નહીં પણ આપણે નરેન્દ્ર મોદી સાહેબને વોટ દઈને આપણે એને પાછા વડાપ્રધાન બનાવવાના છે અને અબકી બાર તો 400 પાર કરીને દેખાડવાનું છે ભાઈ. હા, હું રાજકીય માણા નહીં પણ મૌલિકભાઈ હું શીખી ગયો આ બધું. હા, હમણાં અઠવાડિયાથી આ બધું કરું છું ને, તો હું ને હિતુભાઈ અમે શીખી ગયા છીએ કે અબકી બાર તો કે 400 પાર. બેટો બાપ તણે અને ચીલે ચાલે નહીં તો તો જનની કાઉ જણે એને વરવું લાગે વેરડા. એ દીકરો તો બાપનું નામ હવાયું કરે, પણ દીકરીએ બાપનું નામ હવાયું કર્યું એ એવી કોઈ દીકરી હોય તો એનું નામ છે પૂનમબેન માડમ સાહેબ. એનો બાપ પણ એવો મરદ માણસ હેમંતભાઈ માડમ, ચાર ચાર ટર્મ સુધી. અત્યારે જે જુવાળ છે એવા જુવાળમાં ઈ સમયમાં ચાર ચાર ટર્મ સુધી સાહેબ અપક્ષમાં ધારાસભ્ય બનવું એ કેવડી મોટી વાત છે સાહેબ. ઈ જ બાપના રસ્તાને ઈ જ રસ્તો જાવ, 5% દેવા 10% દેવા, ના ભાઈ ના, રામ રામ ભજો, કોઈને કાંઈ લેવાની આશા નથી. એવા પૂનમબેનને આપણે જંગી બહુમતીથી જીતાડવાના છે. જીતાડશું કે નહીં? આપણે જવાબ ઘણો દેવાનો છે, દેવાનો છે કે નહીં ભાઈ? ભાઈ અને સાહેબ, હા, મૂળ આ તો આમાં શું છે, અત્યારે આપણે મૂળ જે કરવા આવ્યા છીએ એ આજ મારે કરવાનું છે. હા, ડાયરાનો કલાકાર બનીને આવ્યો, પણ હું ડાયરો કરવા થોડો થોડો આવ્યો છું, મૂળ તો પ્રચાર કરવા જ આવ્યો છું ભાઈ. હરિયલ ઘરે ન હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે એને વયની વાટું ન હોય કે હર બચાને કાગડા. હરિયલ ઘરે ન હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે. અહીંયા 18 વર્ણની હાજરી હશે ત્યારે મને તખતદાન અલગારીનું એક ગીત યાદ આવે છે, એની એકાદી કડી હું આપની સમક્ષ મૂકું કે રામ કૃપા ગેન રોજ દિવાળી અને જેને આ રંગના ટાણા રે, રામ કૃપા ગેન રોજ દિવાળી અને જેને રંગના ટાણા રે, એ કામ કરે ગેન કોઠીએ કદી ખૂટે નહીં દાણા રે. માટે આ ભાટિયામાં બધાએ મોજ મારે ને મોજ મારે મોજ મારે રે. એક બાજુ ભગવાન દ્વારકેશ બિરાજે છે ને એક બાજુ એ દરિયાની ઠપાટો દે તો ભગવાન ભોળિયો નાથ સોમનાથ મહાદેવ બિરાજે છે. અને પાછા જો આમ દ્વારકાથી આગળ હાલો તો ઓખા ધરવાળી દેવ ડઢાળી જય મોગલમાં મછરાળી, ત્યાં પાછી મોગલ બેઠી છે. હા, અને અહીંયાથી જો થોડાક આમ હાલો ઉગમણે હાલો તો ત્યાં પાછો રામદેવ પીર, ત્યાં તમારું નાનું રણુજા બિરાજે છે. એ ભાઈ, અહીંયા તો આ દેવની ભૂમિ છે. અને ત્યાંથી પાછા જો થોડાક તમે ડાબી કોર હાલો તો ત્યાં પાછું છોટા કાશી કહેવાતું હોય એવું જામનગર બિરાજે છે, જ્યાં ભગવાન ભોળિયોનાથની પણ એવી હાજરી છે સાહેબ. એટલે દેવને દીવો કે ધૂપ શું દેવો, એને આપણું દિલ દઈ દેવું રે. અરે અગમ ગોચર અલખ ધણીની, અગમ ગોચર એ અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું ને મોજ મારે હું. ગઈ 22 જાન્યુઆરી એટલે આ એક એવો ઐતિહાસિક દિવસને આપણે બધા સાક્ષી બન્યા છીએ સાહેબ. 550 વર્ષ પછી રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પધાર્યા છે. હા, એ ભગવાન રામ જ્યારે પોતે પધાર્યા છે. હા, પણ હવે આમાં તો બેસે કે આ ભાઈઓ જે બધા ઊભા છે અમુક અહીંયા, એ અહીંયા હવે થોડીક આ જે જગ્યા છે, પણ આ મીડિયાના ભાઈઓ ઊભા છે એટલે એમ બિચારા નથી આવતા રહ્યો, આવતા રહ્યો, અંદર આવતા રહ્યો. જે ઊભા છે, આ પાછળ જે ભાઈઓ ઊભા છે, પણ બધા આવશે તો આમાં હમાશે કેમ? આવી જાઓ, જેટલા જેટલા અંદર અવાતા હોય એ આવીને હા બેસી જાઓ. પણ ભાઈ ભાટિયાએ સભા કરી હો ભાઈ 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 ભાઈ, ત્યારે મને મોજના તોરા છૂટે. પણ મારે એક વાત પેલા મૂકવી છે. 550 વર્ષ પછી ભગવાન રામલલ્લા પોતે પોતાના નિજ મંદિરમાં પધાર્યા છે અને જો આ શક્ય બન્યું હોય તો માત્ર ને માત્ર આ હિન્દુસ્તાનનો, આપણો ગુજરાતનો દીકરો સાહેબ, 56ની છાતી વાળો ભાઈડો વડાપ્રધાન સ્વરૂપે આપણને નરેન્દ્ર મોદી મળ્યો છે ત્યારે આ શક્ય બન્યું છે સાહેબ. અને એ જ્યારે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની હેટ્રિક થવા જઈ રહી છે ત્યારે માત્ર ને માત્ર પૂનમબેનને નહીં પણ આપણે નરેન્દ્ર મોદી સાહેબને વોટ દઈને આપણે એને પાછા વડાપ્રધાન બનાવવાના છે અને અબકી બાર તો 400 પાર કરીને દેખાડવાનું છે ભાઈ. હા, હું રાજકીય માણા નહીં, પણ મૌલિકભાઈ હું શીખી ગયો આ બધું. હા, હમણાં અઠવાડિયાથી આ બધું કરું છું ને, તો હું ને હિતુભાઈ અમે શીખી ગયા છીએ કે અબકી બાર તો કે 400 પાર. પણ આજ જે મોજના તોરા છૂટે છે ત્યારે મને દ્વારકાધીશ અહીંયા બિરાજે છે, ત્યારે દ્વારકાધીશને મને યાદ કરવો છે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી જ રે.
એ દ્વારિકાનો, ઓહો દ્વારિકાનો, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી જ રે. કાને મને માયા લગાડી મારા વાલા, આ ભાટિયાએ મન માયા લગાડી મારા વાલા, એ ભાટિયાએ મન માયા લગાડી જ રે, ભાટિયાએ મન માયા લગાડી જ રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણ મન માયા લગાડી જ રે. હા ઢોલ, હા. પણ જીતુભાઈ, બે જીતુભાઈ, આપણે આજ ભાટિયુના, આ ભાટિયાના તાળીઓના સાત સંગાથે આપણે એક કડી ગાવી છે. સાથ દેશો ને? બે હાથ ઊંચા કરીને ભગવાન દ્વારકેશનું આપણે સરસ રીતે એક કડી ગાઈએ. એક એક માણસને હાથ ઊંચો થવો જોઈએ હો ભાઈ. જે દ્વારકાધીશને માનતો હોય એ કરજો, બાકીના ન કરતા. તમને વાંધો નહીં, તમને વાંધો નહીં. એક એક માણસનો હાથ ઊંચો થવો જોઈએ ભાઈ. ભાઈ, એ દ્વારિકાનો, ઓહો દ્વારિકાનો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણ મન માયા લગાડી રે. હા, એને મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી મારા વાલા. આ ભાટિયાએ, ઓહો ભાટિયાએ, ભાટિયાએ મન માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણ મન માયા લગાડી જ રે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણા મલકના માયાલુ માનવી, એ આપણા મલકના માયાલુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાહુ મારા મહેરબાન. હાલો ને, હાલો ને, એ પણ ક્યાં જશું? આ આપણો જ મલક છે. રહી જાઓ ને ભાટિયા ગામમાં. આપણા મલકના માયાલુ માનવી. આપણી વચ્ચે 10 મિનિટમાં જ રાજસ્થાન સરકારના મંત્રીશ્રી અને પૂર્વ મંત્રીશ્રી, મને હુજતું નથી બહુ, ભણ્યો ઓછું ને એટલે, હા, પૂર્વ કેન્દ્રીય મંત્રીશ્રી, હા, અત્યારે રાજસ્થાન સરકારમાં પોતે મંત્રી પદે બિરાજે છે એવા રાજ્યવર્ધનસિંહજી રાઠોડ અહીંયા ટૂંક સમયમાં જ 10એક મિનિટમાં જ અહીંયા પધારે છે, તો આપણે એમનું પણ જોરદાર તાળીઓથી સ્વાગત કરશું. અને ભાઈ શ્રી કીર્તિદાનભાઈ પણ 10 થી 15 મિનિટમાં જ પધારે છે, તો આપણે એમનું પણ હાર્દિક સ્વાગત કરશું. ત્યારે ગળો છે ગોલ ને મીઠી છે હાકર, ગળો છે ગોલ ને મીઠી છે હાકર, ગળો છે ગોલ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. માથુડું હું તો રોજ એની આગળ, માથુડ નમાવું હું તો રોજ એની આગળ. મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર, એ મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર. એ એ એ એ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કરાર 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 મેઘ ઘટા ગગને ગગને કર જાટ ભરે ઘુમરે ઘુમરે કર જાટ ભરે ઝુમરે ઘુમરે કર જાટ ભરે ઝુમરે ઘુમરે કર જાટ ભરે. પણ સારે સિમ ઝુલે નદિયું નવ જો બન ભાન બોલે નવ દિન કબૂતર પાંખ ખુલે નવ દિન કબૂતર પાંખ ખુલે નવ દિન કબૂતર પાંખ ખુલે. મધુરા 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 મલકાઈને મેડમ આજ ને સુને સુ બાત કરે ગગને ગગને ઘુમરાઈને પાગન મેઘ ગઢા જર ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ મારું મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે.
ભાઈ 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 ભાઈ. પલકણી હિંડોળ ચગાવત ના પાણી ફૂલ બની ફૂલ ડાળ પરે મંડાણ ઘસા ઢાઈ મુસળધાર વહે નદીઓ મહિને રંગ બાળ ચાલુ બાળ નીર ચાલે જાવ દે દસો દશ શામ હી વાદળ સી ધમંકત વિજળ કી બહુ ચોક ધમંકત દાદુર થો કય થો. અડડડ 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 અંબર ગાજ ગળે નીજ વાદળ વ્યોમ આકાશ ધડે. ત્યારે મન મારું મન આપણું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ. પણ ભગવાન, હા, હવે ટૂંક સમયમાં જ પાછા રાજ્યવર્ધનસિંહજી હમણાં જ પધારશે અને પછી આપણે બધાનો થોડો થોડો વાણીનો લાભ તો બધાનો લેવાનો છે. પણ એ પેલા મેં કીધું એમ, એક બાજુ ભગવાન કાળિયો ઠાકર બિરાજે છે ને એક બાજુ ભગવાન ભોળિયો નાથ બિરાજે છે. ત્યારે ભગવાન ભોળિયાનાથને યાદ કરતા જટાટવી ગલજ્વલમ પ્રવાહ પાવિતમ સલય ગલે વિલંબિ લંબિતમ ભુજંગ ઢુંડ માલિકમ ડમડ મડ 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 નિનાદ વર્ડ મરવયમ ચકાર ચંડ તાંડવમ તનો તનો શિવ શિવમ જટા ઘટા સંભરમ નનેલ પનીર નિર્જરે વિલોલ છે વિલલ્લરે વિરાજમાન મૂર્ધની દગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતક્ષ શરણમ મમ.
હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. આપણે અહીંયા આદરણીય મંત્રી શ્રી રાજવર્ધનસિંહજી રાઠોડ અહીંયા પધાર્યા છે. આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ અને હર હર મહાદેવના નાદથી પણ એમનું સ્વાગત કરીએ. હર હર મહાદેવ, મહાદેવ, મહાદેવ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કે તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન કે ખોર ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકુટે વાર સાજે. દાધે લાંગ દાધે લાંગ દે કાટ દે કાટ દે કાટ. બાજક કેન્દ્ર મધુર વિષ્ણુ કમર બાંધે. એ બમ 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 બમ. બમ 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 બમ. એ બા બમ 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 ડમરુ બાજ નાચ વેદ કર સુસાદ શંકર મહારાજ યાદ દાનવ ન જૈન જીર ભોલે મહારાજ યાદ દાનવ ન જૈન જીર શંકર મહારાજ યાદ દાનવ નાથે. એ બા.
પણ મેં કીધું એમ અહીંયા ઓખા ધરવાળી દેવ ઢાળી જય મોગલ મસરાળી મોગલ બિરાજે છે ત્યારે ખમ્મા કે જે માડી ખમ્મા કે જે તારા છોરુડાને ખમ્મા કે જે. રમતી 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 ગાવે માડી રમતી ગાવે ઓખા ધરવાળી મોગલ રમતી ગાવે. એ રમવા દિયો માને રમવા દિયો મોગલ માવડીને રમવા દિયો. જય મોગલ, જય મોગલ, જય મોગલ. અહીંયા તો 18 વર્ણની હાજરી હશે, કોઈ એક જ્ઞાતિ નહીં. હા, બધાની હાજરી હશે, એટલે કોઈ જ્ઞાતિનું એકનું નામ નથી લેતો, પણ મા પ્રત્યે શ્રદ્ધા તો બધાને હોય. હા, જેમ આપણી કુળદેવી માટે આપણને શ્રદ્ધા હોય, આપણા ઈષ્ટદેવ માટે શ્રદ્ધા હોય, એમ દરેક જ્ઞાતિને અહીંયા શ્રદ્ધા હોય. પણ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી મોમાઈના રાજમાં. હા, એ રમો રમો. કીર્તિભાઈ આવી ગયા છે. કીર્તિદાનભાઈને પણ આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. પણ આપણે 5 મિનિટમાં પૂરું કરવું છે, પણ એ પહેલા, કારણ કે હજી બધાને આપણે સાંભળવાના છે, પાછા કીર્તિભાઈને સાંભળવાના છે, આપણે મોજ કરવાની છે અને ત્યાં સુધી તમને મોજના તોરા ન છૂટે ત્યાં સુધી આપણે આનંદ કરવાનો છે. પણ એ પહેલા આજ પાછો શનિવાર છે. હરિયે કંઠ મારે હાર પહેરાવ્યો એના મોતે મોઢામાં આ brijrajdan Gadhviને જો ishardan gadhvi જેવો બાપ અને જનકબા જેવી જનેતા ન મળી હોય તો દુનિયામાં આ બ્રિજરાજનું પાંચ્યું ન આવે. આ તો ઈસરદાન થકી જમાવટ છે. ત્યારે અને ઈસરદાનજી જેથી હનુમાનજી મહારાજને રીઝવવા માટે બેહે ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, જય રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કૈ સંગી. કંચન બરન વિરાજ સુભેસા, કાનન કુંડલ કુંચિત કૈસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વજ્ર और ધજા બિરાજै, કાંધે મૂંજ જનેઉ સાજै, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહા. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીવાગે, શ્રી રઘુવીર હર્ષ ઉર લાગે, રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. પણ હનુમાનજી મહારાજે જેમ ઠેકડો મારીને એ દ્રોણાચલ ઉપર ગયા હતા, એમ આપણે જે આપણેથી મારી શકાય એવડો ઠેકડો મારીને છેલ્લી હનુમાન ચાલીસાની છેલ્લી પંક્તિઓમાં જઈને પછી અહીંયાથી મારી વાણીને આપણે વિરામ આપીએ. ત્યારે और દેવતા ચિત નહીં ધરની તો હનુમંત સે સર્વ સુખ કરણી, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 જય. એક બે હાથ ઊંચા કરીને આપણે હનુમાનજી મહારાજની જય બોલાવીએ. જય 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 વીર હનુમાન. ભાઈ ભાઈ ભાઈ, એ વારી જાઉં તમારી પર. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો સત બાર.
પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ, જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. પણ આપણે મેં કીધું એમ રણુજા પણ આ બાજુ જ બિરાજે છે. ત્યારે છેલ્લે એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય, હેલો મારો હાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો હાંભળો ઓ જી, ઓજી રે મારો હેલો હાંભળો ઓ જી. એ લીલડો છે ઘોડલો ને હાથમાં છે તીર. અને રામદેવ પીર ઘોડો લઈને આવે તો કેમ આવે? ઝીણી રેવાલ હાલવો જોઈએ હો, સેજે ખદવો ન જોઈએ. ભાઈ ભાઈ ભાઈ, ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલે રામો પીર. ખમા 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 પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી રે ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી જાજી જાજી, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રણુજાના રણુજાના. બોલો રામદેવ પીર મહારાજ કી, દ્વારકાધીશ ભગવાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, મોમાય માત કી, મેલડી માત કી.